નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભારતની શાનદાર જીત બાદ ગુજરાતમાં જશ્નનો માહોલ. પાકિસ્તાન સામે ભારતની વિરાટ જીત થઈ છે. ભારતની શાનદાર જીતને લઈ ગુજરાતમાં ઠેર ઠેર જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ભારતની જીતને બિરદાવી હતી. શહેરના સિંધુ ભવન, પકવાન ચાર રસ્તા, થલતેજ, એસજી હાઈવે, ચાંદખેડા, રાયપુર દરવાજા, મણિનગર, નરોડામાં મોટી સંખ્યામાં લોકો દ્વારા ભારતની જીતની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો રોડ પર એનાઉન્સમેન્ટ થશે. સુરત ટ્રાફિક પોલીસ લોકોને વારંવાર હેલ્મેટ પહેરવા માટે વિનંતી કરતી હોય છે, પરંતુ હજી પણ ઘણા લોકો નિયમનું પાલન કરતા નથી. ત્યારે સુરત પોલીસ હવે ટેકનોલોજીના વધુ ઉપયોગ કરી રહી છે. સીસીટીવી કેમેરા અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને હેલ્મેટ વગરના વાહન ચાલકોની ઓળખ કરવામાં આવી રહી છે અને તેમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમેરિકાએ બાર ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દિલ્હી મોકલ્યા. ગેરકાયદેસર ઇમિગ્રેશન હેઠળ અમેરિકા દ્વારા પનામા મોકલવામાં આવેલા બાર ભારતીય નાગરિકોનો પહેલો જથ્થો ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર પહોંચ્યો હતો. આમાંથી ચાર પંજાબના છે, જેમને ડોમેસ્ટિક કોમર્શિયલ ફ્લાઇટ દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા છે અને અમેરિકા કુલ બસો નવ્વાણું અન્ય ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પણ દેશનિકાલ કરવાની યોજના ધરાવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારે વરસાદ સાથે વાવાઝોડાની ચેતવણી. પશ્ચિમ બંગાળના ગંગા કિનારાના વિસ્તારો સિવાય ઓડિશામાં ઘણી જગ્યાએ ચાલીસ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવા સાથે વરસાદ પડી શકે છે. વિભાગે અતિવૃષ્ટિને લઈ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. જ્યારે ઝારખંડ, સિક્કિમ, છત્તીસગઢ, આસામ, બિહાર સહિત સાત ઉત્તર પૂર્વ રાજ્યોમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીએ આંદામાન અને નિકોબાર ટાપુઓના ભાગોમાં વરસાદની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને મળવા ગયા સીએમ ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીની મુલાકાતે છે. તેઓએ દિલ્હીના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે દિલ્હીમાં ભાજપે ભવ્ય જીત મેળવ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે મહિલાને સુકાન સોંપવામાં આવ્યું છે. રેખા ગુપ્તાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભકામનાઓ આપી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ આ શુભેચ્છા મુલાકાત દરમિયાન ઉપસ્થિત હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વારાણસીથી મોટા સમાચાર. યુપીના વારાણસીથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. વારાણસીમાં ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને શ્રી કાશી વિશ્વનાથ મંદિરમાં મહાશિવરાત્રી પર ત્રણ દિવસ માટે પ્રોટોકોલ દર્શન પ્રણાલી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પચીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી બધા પ્રોટોકોલ દર્શન પર પ્રતિબંધ રહેશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.